બરોબર, પણ સાહેબને પાછું કીધું, હું ચેલેન્જ ઠોકીને કહેવાનો છું, આવેદન આપીને કહેવાનો છું, દસ દિવસ કે બાર દિવસ કે સાત દિવસની અંદર મને નહીં મળે હમણાં આ લોકોને ન્યાય, તો હાથમે કે દસમે દિવસે જે અમે તારીખ આપી તેથી ઠોકી દઉં, તમારે થાય કરી. આ બધું કરવાનું છે. તમે આપણે રોકાવું છે કે કરણને ફોન કરવું? આપણે કલાક બે કલાક સુધી પ્રોગ્રામ આપવાનો છે. હોટલવાળા માલિકને પણ આપણે પૂછ્યું, એને કોઈ જાતની તકલીફ નથી, પણ હોટલની અંદર એટલી બધી પુરુષો બેહવાનું ન હોય એટલે આપણે આવ્યા. પણ એનો પણ આપણે હૃદયપૂર્વકથી આભાર માનીએ છીએ કે આપણને એને કીધું કે તમે તારે શાંતિથી કરો, કોઈ વાંધો વાંધો મને કાંઈ તકલીફ નથી. પણ આપણે એનો પણ આભાર હોટલવાળા માલિક, એમને આપણે અમારે તો ઘરના છે, પણ છતાં અમારે મંજૂરી લેવી પડે એટલે આપણે અહીંયા રોડે ઊભું રહ્યું. અમે કોઈ માંડવા નાખ્યા કે આપણે કોઈ મોટું ફંક્શન કરવાનું છે એવી અમારી વાત નથી, એવું અમારી પાસે છે. પણ મોટા મોટા માંડવા મોટા મોટા ડોમ નાખેલા હોય ને એનથી ન થાય, એ આ ધૂળમાં ઊભો થાય. એ તમને ગેરંટી મારીને કહો બસ. આપણી પાસે કોઈ જ્ઞાતિ ને કોઈ ધર્મ ને કોઈ વિસ્તાર ને કોઈ પક્ષ ને કોઈ જાત ને એવું કાંઈ ન આવે. અમારે તો લોકોનું કલ્યાણ થાય, લોકોનું ભલું થતું હોય તો એ કામ કરવું જોઈએ. તમને ન ખબર હોય તો કહી દઉં, મહુવાથી ઊંચા કોટડાનો રોડ છે, ડબલ પટ્ટી, કેટલા વર્ષ સુધી નહોતો થયો. હું વિજયભાઈ ત્રણ દી બેઠા એટલે હાથમાં કાગળ લઈને ઉભા રહેતા. સાક્ષી પૂછો, ગાંધીબાગમાં ત્રણ દિવસ અમે માંડવો નાખીને બેઠા, ત્રીજે દિવસે હાથમાં કાગળ લઈને પછી અમે ઉભા થયા અને ડબલ પટ્ટી રોડ બનાવ્યો. ને આ રોડ હાઈવે નો નેશનલ હાઈવે નીકળ્યો ને એની તમને વાત કહી દઉં, વિજયભાઈ બધા સાક્ષી છે. આપણે જે જગ્યાએ ઊભા છે ને રોહિસા ચોકડીથી લઈ અને નેહવર ચોકડી સુધીમાં આ નેશનલ હાઈવે વિભાગ પાસેથી મેં પાંચ કરોડ રૂપિયાનું કામ વધારે કરાવ્યું. નહોતું કરવાનું ને એને એવા કામ મેં એની પાસે કરાવ્યું. હવે ઠેઠ સુધી સોમનાથથી હોય તો કેટલા કરોડ થાય, પણ કોઈએ કોઈ દી અવાજ ઉઠાવ્યો નહીં. મારો એકલાના અવાજે એટલું કામ કર્યું કે રોહિસા ચોકડી હું ઊભો છું ને ત્યાંથી લઈને ખાલી નેહવર ચોકડી સુધી જો બાર થી પંદર કિલોમીટરની અંદર આ નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગને પાંચ કરોડ રૂપિયાના વધારે કામ કરી દેવા પડ્યા અને નહોતા કરતા એ એના એની પાસેથી મેં કરાવ્યા એકલે હાથે ને એમાં વિજયભાઈ સાક્ષી છે. હું ગટરમાં પાણી બેહીને કામ કરે એટલે વિજયભાઈ બધા એમાં મારા આંદોલનમાં આવતા. એટલે પણ તમારે જ્યારે કરાવવાનું હોય અને તમારે જ્યારે વિસ્તારમાં હોય ત્યારે તમે ન આવો, એટલે આ સરકારમાં કે આ તંત્રમાં બાકી માણસો ઉમટી પડે ને અત્યારે તમને ભાયા ને એટલે સરકારને ઝાક છૂટી જાય. માણસો થયા ભાઈ, મિસ્ટેક એને ખબર પડે કે વેદના હોય તો જ માણસ, એટલા બધા માણસો કેટલા બધા પાંચસો પાંચસો ખાલી પાંચસો ગણો એટલે મજૂરી તો ગણો, આપણી મજૂરી આમાં બીજી નથી કાંઈ કહેતા. ત્રણસો ચારસો રૂપિયા એક માણાની મજૂરી છે, એ તમે મજૂરી ગણો સો બસો માણાની કેટલી થાય? બાકી અમે હું ત્રણસો ચારસો રૂપિયાનું કામ કરીએ એવા છે? આમાં પચાસ પચાસ હજાર રૂપિયાના દસ દસ હજારના કામ કરે એવાય માણસો.
હવે ભાઈ ભરતસિંહ, હવે આપણે આ લોકોને અલગ અલગ ગામના છે, અલગ અલગ પ્રશ્નો છે. પેલા એની પ્રશ્નોની રજૂઆત છે, એ રજૂઆત પ્રમાણે આપણને
એ જ તમારી જ વાત મેં તમને પહેલા કીધું ને કે તમે હવ પોતાનો પરિચય આપો, તમે એક મેં ડાયરી રાખી એમાં હવના નામ લખો. આવો વીડિયો પધાર્યા જાગજાગથી મહુવા તાલુકા કોંગ્રેસના પ્રમુખ પણ છે અને મારા સાથીદાર મિત્રો પણ કોંગ્રેસની આખી ટીમ આવી, આપણે એને હૃદયપૂર્વકથી હું પોતે આવકારું, કારણ કે આવું જ જોઈએ. એટલે તમે પેલા હું આનું નામ આપું, ધીરુભાઈ જાગદાર માજી સરપંચ, માજી સરપંચ છે, આપણે એને જ વિનંતી કરી તમે તમારા પ્રશ્ન આમ તમ તારે કયો.
ધીરુભાઈ
આપણે ટોલ નાકા સિવાય અત્યારે બીજી કાંઈ વાત બહુ નથી કરવાની, છતાં તમે કંઈક હોય તો કહેજો, પણ ટોલ નાકાનો વિરોધ કરવા સિવાય સરકાર ટોલ નાકું આ હટાવી લે. આપણી તો એક જ માંગ છે કે તમે આ ટોલ નાકા છે ભાવનગર જિલ્લાના એ હટાવી લો, અમારે નથી જોતા. તમને એ કહી દઉં કે આનંદીબેન પટેલે કેટલાય ગુજરાતમાંથી ટોલ નાકા હટાવી લીધેલા છે. આ જ સરકારમાં આ જ સરકારના મુખ્યમંત્રીએ હટાવી લીધેલા છે. તો આ દાદા જ્યાં હોય ત્યાં બુલડોઝર ફેરવે તો આ ટોલ ટોલ નાકા ફેરવી દે એનો વાંધો શું? દાદા જ્યાં હોય ત્યાં બુલડોઝર ફેરવે તો પછી ટોલ નાકા ફેરવી દે તો એનો વાંધો શું છે? પછીની વાત આપણે કરશું. ભાઈ ધીરુભાઈને સાંભળી તમારી એ ટોલ નાકાની વેદના એ પહેલા કીધું એટલે એને ખબર પડે ત્યાં હું.
હવે આપણે જ્યારે અહીંયા સૌ ભેગા થયા ને ભાઈ, ત્યારે અલગ અલગ ગામની જે કાંઈ અલગ અલગ જે કાંઈ લોકોના પ્રશ્નો હોય, એમાં પ્રશ્નોમાં એવા હશે કે તમારે પ્રાઇવેટ પાસિંગ હશે, નાનું ગાડી હશે, મોટી ગાડી હશે, પ્રાઇવેટ પાસિંગ હશે, પ્રાઇવેટ પાસિંગ અને ટેક્સી પાસિંગ હશે, એને ચાર્જ ચાલુ રાખવાનો છે, પ્રાઇવેટ પાસિંગ વાળાને પાસ દેવાનો છે અને ટેક્સી પાસિંગ વાળાને પાસ નથી દેવાનો, એ પણ એક પ્રશ્ન છે. આ પેલા પાસ વાળી વસ્તુ કહું છે, આપણે છેડેથી પેલી બાજુ આવીએ, આપણે છેડેથી પેલી બાજુ આવો, આગળથી તો આવતા થોડીક વાર લાગશે, પણ છેડેથી જો આ બાજુ આવશો તો તમને ખ્યાલ આવશે કે તમે ક્યાં સુધી છો. કે પહેલી વસ્તુ કે એક વાહનને જે લોકલ આપણે જે માની લ્યો કે ટોલ નાકું છે, એનો લગત તાલુકો, લગત એરિયા, એનો નિયમ પ્રમાણે એના દસ કે પંદર કિલોમીટર કે વીસ કિલોમીટરનો જે એરિયા હોય છે, એ એરિયાવાળાના પાસે શું કામ, એ એરિયાને પાસે શું કામ? તમ તારે કોઈ વ્યક્તિ આવ્યો એને તમે આધાર કાર્ડ માગો, એની પાસે પ્રૂફ પ્રૂફ માગો તો ત્રણ જણનું સાક્ષી લાવો, સક્ષમ અધિકારીનો તલાટી મંત્રીનો દાખલો લઈ જાઓ કે ભાઈ વિક્રમભાઈ પરમારા મોટી જાગતાના રહેવાસી છે, ફોટા સાથે તલાટી મંત્રીનો સિક્કો હોય તોય બી ચાલે.
એટલે આ રીતના તમે અહીંના લગત ટોલ નાકાને અંદર આવતા જે કાંઈ આપણા મિત્રો છે એના માટેની એક આ છે. પછી બીજું કે જ્યારે આ લોકોએ એનો ભાવ મૂક્યો છે કે શેખ ટીંબીથી બુધેલ સુધીનો, એમાં આપણું સેન્ટર આવ્યું છે આ લોંગડી ટોલ નાકું, રોહીસા ટોલ નાકું કે જે કઈ સર્વે નંબરમાં આવતું હોય એ ટોલ નાકામાં આવતા આ લોકોએ એના નિયમ પ્રમાણે કદાચ એની રીતે સાચા હશે કે ભાઈ ત્યાંથી ચાર્જ મૂક્યો એ શેખ બુધેલ સુધીનો મૂક્યો. તમે ગણતરી કરી લેજો, ઓનલાઈન ગૂગલ મેપ ખોલીને જોઈ લેજો કે આ લોકોએ કઈ રીતે ચાર્જ મૂક્યો. પણ તમારે જવું છે જાગદારથી મહુવા, તમારે જવું છે જાગદારથી મહુવા, પણ તમારે ચાર્જ ચૂકવવાનો છે ટીંબીનો, તો એવું શું કામ? પણ તમે અહીંથી નીકળો છો, જે પાસ સિસ્ટમ છે આપણે બુધેલ ચૂકવીએ છીએ પંચ્યાસી રૂપિયા પ્લસ પિસ્તાલીસ રિટર્ન, તો એની સામે આ બસો દસ રૂપિયા થાય છે, એકસો ચાલીસ પ્લસ સિત્તેર. તો આ ચાર્જ એટલો બધો કેમ? હા, તમારે કદાચ એવું આવતું હોય કે એ લોકોને કે ભાઈ આ એરિયા વધારે છે તો વચ્ચે એનો એક ટોલ નાકું મૂકો, હાલો આપણે એમ કે નાબૂદ કરો. નાબૂદ ન કરો તો જે લોકોને નાના ટ્રાન્સપોર્ટિંગ વાળાને વધારે કિલોમીટરના પૈસા ઓછું જવું ને ચૂકવવા પડે એના માટે કંઈક કરો રસ્તો. એટલે એના માટે આપણે એક જ તમામના જે પ્રશ્નો છે શાંતિથી આપણે કોઈ મોટો આંદોલનના રૂપમાં નહીં, આપણે ભરતસિંહ બાપુએ કીધું એમ કે આપણે લોકશાહી ઢબે આપણો આપણો હક માંગવાનો છે. અત્યારે બસો ને દસ રૂપિયા કે સિંગલ એક્સલ પાંચસો રૂપિયા, સાડી પાંચસો રૂપિયા ડબલ એક્સલ સાતસો ને પચાસ રૂપિયા, ત્રણ એક્સલ ટ્રક અગિયારસો રૂપિયા. મારા સાહેબ છોકરાની સડી લેવાનો વેત નો એને અગિયારસો રૂપિયા ચૂકવવા પડે. એટલે આ એની સામે આપણે વાંધો નથી, એનો જે રોડનો ટેક્સ લઈને કદાચ વ્યાજબીપણે જેટલો આપણે કિલોમીટર આલીએ તો એ લોકો કહી દે કે તમે ક્યાંથી જાઓ, આ ભાઈ વિક્રમભાઈ છે, ઓલા ભાઈ છે, ભાઈ ભરતભાઈ છે, અને મહુવા જવાના છે. એ જે ભાડા કરે છે તળાજાથી મહુવાવાળા મહુવામાં જ કરવાના, એ કઈના ટીમી નથી જવાના. તો એ લોકોને એટલું જ કહેવાનું છે, આ જે ડબલ જે ભાડું કર્યું છે એ શું કામ? તમે આમાં ભરતસિંહ બાબુએ કીધું કે ટોલ નાકું નાબૂદ કરો. ઓલા નથી કહેવત કે ભાઈ મોતને રોઈ તારે તાવ આવશે. હાવ તો આ લોકો જે કર્યું છે એ તો બંધ તો નહીં કરે, પણ આપણે બાંધવાનું છે. ભરતસિંહ બાબુએ કીધું એમ કે બંધ કરે, બંધ કરે, એમાંથી આપણે એમાંથી રસ્તો છે. અમારે લગત એરિયાવાળાને શું કરવાનું, એમાં જે પેસેન્જર વાહનવાળાને છે એને શું કરવાનું, એટલે આવા પણ નાના મોટા પ્રશ્નો છે. તમામ લોકોએ શાંતિ ઢબે એક આપણો લોકશાહીનો હક છે એ રીતે આપણો હક માંગવાના રૂપમાં આપણે આપણા પ્રશ્નો રજૂ કરવાના છે. તો એના માટે આપણે સૌએ મહુવા ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબને આપણે એક આવેદનપત્ર દેવા જવાનું છે. તો સૌ મિત્રો અત્યારે આવો અને આપણે આવેદનપત્ર આપીએ. અને જે કાંઈ પ્રશ્નો હોય કોઈને જો આમાં કોઈ કોઈ કાંઈ ફાયદા ન સડે છે તો સમજી લેજો. ભરતસિંહ.
બાપુએ કીધું એમ કે ભાઈ લોકશાહી ભલે આપણે કોઈ એમ નથી કહેતા કોઈને અમે વિરોધ નથી, જે એની સિસ્ટમ હોય, પણ આપણે આપણો હક, આપણે આપણું જેટલું હાલો એટલું ચૂકો તો વ્યાજબી છે. જાવું છે મહુવા, મારે જ પોતાને ત્રણ ગાડી છે, મારે હું ત્યાં મહુવા જવા માટે દરરોજ મારે ત્રણ ગાડીનો ટેક્સ ચૂકવવાનો બસો ને દસ રૂપિયા થાય સાહેબ, આજે છસો રૂપિયા થાય. એક માણસ સાડી ચારસો ની દાડી કરીને એનું ઘર કરતો હોય ને આપણે છસો રૂપિયા, છસો ત્રીસ રૂપિયા આપણે ટોક્સ ચૂકવવાનો. એટલા માટે આપણે આપણો જે કાંઈ અલગ અલગ જે કોઈને નાને મોટો, નાનો માણસ, મોટો વાહન, મોટો વાહન કે નાનો વાહન હોય, તમામ લોકોએ પોતાનો જે કાંઈ પ્રશ્ન હોય શાંતિ રૂપે આપણે ત્યાં મૂકવાનો છે. અને જેમ હમણાં કીધું એમ કે આપણે એને સમય દેવાનો કે આ સમયની અંદર આનો તમે ફેરફાર કરી અમને જણાવજો અથવા તમે જાહેર પ્રસિદ્ધ તમે છાપામાં આપજો, અમે સ્વીકારી લઈશું. યોગ્ય હશે તો અમે સ્વીકારી લઈશું. આપણે કોઈ આંદોલન નથી, આપણે જે વધારાનું જે ચૂકવવાનું ન થાય એના માટેની આપણી આ એક જાતની લડત, હક માગવા માટેનો આપણો અભિગમ છે. એના માટે આપણે માનનીય ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબમાં અત્યારે આવેદનપત્ર દેવા જવાનું છે. તો સૌ મિત્રો આવો અને સાથે મળી અને આનો એક પ્રશ્નનો ઉકેલ આવે એવું કહી.
ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ ભરતસિંહ વાળા તેમજ વિજયભાઈ બારિયા તેમજ અન્ય તમામ આગેવાનો તેમજ વાહનના માલિકો તેમજ અન્ય તમામ લોકો દ્વારા જે રજૂઆત કરવામાં આવી તે તમને ગમી હોય, કારણ કે આ તમામ સર્વસ્વ બધાય લોકો માટે આ છે, સારું આયોજન કર્યું છે અને તમામના હિતમાં મિત્રો. આ અંતમાં આપણે આમ જોઈએ તો હાવ મૂળમાં તો આપણા ઉપર જ તે જે કાંઈ જે ભાડું આપણે ઉપર જ તે વધતું હોય છે, તો આ વિજયભાઈ બારિયા, ભરતસિંહ વાળા, ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત રાજ્યના અધ્યક્ષ તેમજ તમામ આગેવાનો, તમામ વાહનના માલિકો દ્વારા જે રજૂઆત કરવામાં આવી તે તમને યોગ્ય લાગી હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો, આખા ગુજરાતમાં તમામ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને આ તમામ જે આગેવાનો દ્વારા જે રાષ્ટ્રહિતનું કાર્ય કરવામાં આવ્યું છે, તમામ લોકોને જે મૂંઝવણો થાય છે, જે પ્રશ્નો થાય છે તેનું નિરાકરણ લાવવા માટે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. તેની નોંધ આખા ગુજરાતમાં લેવાવી જોઈએ. માટે તમામ લોકો સુધી આ વિડીયોની લિંક શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ. અને મિત્રો, હજી ભાગ એક, બે, ત્રણ અને ચાર હજી આ જે ન્યાય આંદોલન છે એના આવવાના છે, એ પણ તમે નિહાળજો. તો હવે આગલા ભાગ બેમાં આપણે મળીએ. હાલો.